નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Ground Report અને હું છું પંકજ શર્મા. ગ્રાઉન્ડ રિપોર્ટમાં આજે વાત કરીશું પેગ પર પોલીસના પહેરાની. જો આ વખતે 31stમાં પેગ બનાવી પીવાનો પ્લાન બનાવ્યો તો સમજી જજો, બરાબરના ધોવાઈ જશો, તમારા મોર બોલતા થઈ જશે. કેમ કે ગુજરાત પોલીસે આ વખતે એવી રણનીતિ સાથે સરહદો ઉપર ઉતરી છે કે જોત જોતામાં તમારો પરસેવો છૂટી જાય અને પાર્ટીમાં ઝૂમ બરાબર ઝૂમ ગીતમાં ઝૂમ્યા અને એમાંય તમે પીધો તો ગયા સમજો. જુઓ આ રિપોર્ટમાં પેગ પર પોલીસના પહેરાને.
જોશમાં હોશ ખોઈ બેઠશો તો ભારે પડશે 31stની ઉજવણી. ઝૂમ બરાબર ઝૂમમાં પીધો તો ગયા સમજો, કેમ કે 31st પહેલા પોલીસ સમગ્ર ગુજરાતમાં લોખંડી બંદોબસ્ત. પીધેલા પાવરને દેખાડી રહી છે પોલીસ. ગુજરાતની તમામ સરહદો પર ખાખીનો સપાટો. એક એક કાર, એક એક ટ્રક સહિત તમામ વાહનોની ચેકિંગ. દારૂબંધીના લીરે લીરા ઉડાડી ગુજરાતની અસ્મિતાને ઠેસ પહોંચાડી તો પોલીસ મારી મારીને તોડી નાખશે. ગુજરાતની તમામ બોર્ડરો પરથી News18 ગુજરાતીનું રિયાલિટી ચેક. કેટલી તૈયાર છે ગુજરાતની પોલીસ? 2023ને અલવિદા કહેવામાં હવે ગણતરીના કલાકો બાકી છે, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતના શહેરોમાં ઠેક ઠેકાણે મોડી મોડી રાત યુવાનો અને યુવતીઓ ડીજેના તાલે ફિલ્મી ગીતો પર ઝૂમતા જોવા મળશે, નાચગાન કરતા જોવા મળશે અને નવા વર્ષનું સ્વાગત ધામધૂમપૂર્વક કરશે. પરંતુ જો આ પાર્ટીમાં કે ગુજરાતને અડીને આવેલા અન્ય રાજ્યોમાંથી દારૂ કે કોઈ અન્ય માદક પદાર્થ મંગાવવાની કે પાર્ટીમાં પીવાનો પ્રયત્ન કર્યો તો સમજી જજો, નવું વર્ષના પહેલા જ દિવસે જેલના સળિયા ગણવાનું તમારું નક્કી છે. કેમ કે આ વખતે જે લોખંડી બંદોબસ્ત ગુજરાતની બોર્ડર ઉપર ગોઠવાયો છે તે અભેદ કિલ્લો તમે નહીં તોડી શકો.
બસ આ જ દાવાની તપાસ કરવા અમે શરૂઆત ગુજરાતના એ છેડેથી કરી જ્યાં સૌથી વધુ ગુજરાતીઓ ફરવા માટે જાય છે. ગીર સોમનાથને અડીને આવેલી ગીર સોમનાથ દીવ બોર્ડરથી અમારી આ તપાસ શરૂ થઈ. આપણને સૌને ખ્યાલ છે કે સંઘ પ્રદેશ દીવમાં હરવું ફરવું અને મોજ કરવી તે ગુજરાતીઓને કેટલી પસંદ છે. મોટી સંખ્યામાં ગુજરાતીઓ 31stની ઉજવણી કરવા દીવ જતા હોય છે, ત્યારે સંઘ પ્રદેશ દીવથી દારૂની બોટલો લાવી કોઈ માયકાલાલ ગાંધી સરદારના ગુજરાતમાં દારૂની રેલમછેલ ન કરે તેને લઈને સમગ્ર ગુજરાતમાં પોલીસ એકદમ સતર્ક થઈ ગઈ છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ગીર સોમનાથ દીવ ચેકપોસ્ટ પર પોલીસે 31st નજીક આવતા જ બંદોબસ્ત વધારી દીધા છે. તળ અને માંડવી ચેકપોસ્ટ પર News18 ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું છે. પોલીસ રાત દિવસ એક કરી સતત સઘન તપાસ કરી રહી છે. એક એક કાર કે ટ્રક કે અન્ય કોઈ વાહનમાં ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. કડકડતી ઠંડીમાં પણ પોલીસ પોતાની ફરજ અદા કરી રહી છે. ગીર સોમનાથમાં 14 ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું.
31stને લઈ ગીર સોમનાથ જિલ્લા એસપી દ્વારા જે બુટલેગરો હોય છે, ખાસ કરીને જે પીધેલી હાલતમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હોય છે તેવા લોકો માટે ખાસ 14 જેટલી ચેકપોસ્ટ ચાલુ કરવામાં આવી છે અને તે પૈકીની એક સૌથી મોટી જે ચેકપોસ્ટ કહેવામાં આવે છે તે ચેકપોસ્ટ છે તે પ્રવાસન સ્થળ દીવ, એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશ જે દીવ છે તેમને અડીને આવેલી બે ચેકપોસ્ટ છે અને આ બંને ચેકપોસ્ટ ઉપર દિવસ રાત જે પોલીસ કર્મીઓ છે તે સઘન સુરક્ષા વ્યવસ્થા હાથ ધરી છે. ખાસ કરીને જે અહીંથી લોકો આવતા હોય છે, જે તમામ વાહન ચાલકો આવતા હોય છે તેમને ચેક કરવામાં આવી રહ્યા છે.
ભૂતકાળમાં દીવમાંથી દારૂ લાવનારને પોલીસે સબક શીખવાડ્યો હતો. જો આ વખતે પણ દીવથી દારૂ લઈને આવ્યા તો જેલના સળિયા ગળવાનું નક્કી છે. ગીર સોમનાથ પોલીસ હાલ 14એ 14 ચેકપોસ્ટ પર માઉથ એનાલાઇઝર અને પૂરતા સ્ટાફ સાથે સજ્જ થઈને સતત તપાસ કરી રહી છે. જો કોઈ ડ્રિંક કરીને આવી રહ્યા છે અથવા દેશી વિદેશી દારૂની બોટલો લઈને આવી રહ્યા છે તો તેઓને જેલ ભેગા પણ કરી રહી છે. છેલ્લા એક વર્ષમાં આ બોર્ડર પરથી ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે કિસ્સાઓ સામે આવ્યા છે તેનો આંકડો સાંભળી ચોંકી ઉઠશો તમે.
ફોકસ જે છે drink and drive, rash driving અને એ ઉપરાંત કોઈ અનઓથોરાઇઝ વસ્તુ લઈને ગુજરાતમાં ન આવી જાય એના માટેની કાર્યવાહી અમે કરવા જઈ રહ્યા છીએ. ટોટલ 14 ચેકપોસ્ટ ગીર સોમનાથ જિલ્લામાં અમે ઊભી કરી છે અત્યાર સુધી અને એ ચેકપોસ્ટ બધી 31 તારીખે મોડી રાત સુધી ચાલુ રહેશે. ગીર સોમનાથ જિલ્લામાં અમે ડ્રિંક એન્ડ ડ્રાઈવના છેલ્લા એક વર્ષમાં લગભગ 200-250 કેસ કરેલા છે. હજી પણ અત્યારે કેસીસ ચાલુ છે.
એટલા માટે જ ગીર સોમનાથ પોલીસે આ વખતે વધુ પડતો જોર લગાડ્યો છે કે એક પણ આવો નબીરો છૂટી ન જાય.
તેવામાં 31stની ઉજવણી પહેલા જામનગર પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે. જામનગર પોલીસ દ્વારા આવારા તત્વો અને ડ્રિંક કરી વાહન ચલાવનારાઓ સામે ચેકિંગ કરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. પવનચક્કી સર્કલ નજીક ડ્રિંક એન્ડ ડ્રાઈવ તેમજ વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો સહિતનું પણ ચેકિંગ હાથ ધરાયું છે. હવે સૌરાષ્ટ્રમાંથી અમારી ટીમ ઉત્તર ગુજરાત પહોંચી, જ્યાં ઉત્તર ગુજરાતના અન્ય બે રાજ્યોની સરહદ અડે છે, જે રાજ્યો છે રાજસ્થાન અને મધ્યપ્રદેશ. જેથી અમારી ટીમે સૌથી પહેલા બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર તપાસ કરવાનું નક્કી કર્યું. જુઓ આ દ્રશ્યો, જે બનાસકાંઠા અને રાજસ્થાનને જોડતી નેનાવા બોર્ડર પરથી સામે આવ્યા છે. જુઓ, બનાસકાંઠા પોલીસે એક એક વાહનને ઊભા રાખી તપાસ કરી રહી છે, જેમાં અમારી સામે જ એક સામાન ભરેલા ટ્રકને ઊભો રાખવામાં આવ્યો. ધ્યાનથી જોજો, પોલીસ કેવી રીતે આ ટ્રકની તપાસ કરી રહી છે. પોલીસને શંકા છે કે આ ટ્રકમાં વિદેશી કે દેશી દારૂ હોઈ શકે છે. શંકાના આધારે બનાસકાંઠા પોલીસના જવાનોએ તપાસ શરૂ કરી. પહેલા ટોર્ચથી સામાન પર પ્રકાશ માર્યો અને તેવામાં જ એક પોલીસકર્મી સીધો પાઇપ પકડી એક બાદ એક ડગલું સામાન પર મૂકી સીધા જ ટ્રકમાં અંદર જતા રહ્યા અને તપાસ કરી તે પોલીસકર્મી બહાર આવી ગયા. આ ટ્રકમાં પોલીસને કશું જ મળ્યું નહીં. તેવામાં જ એક બીજી ટ્રકને પણ પોલીસે ઊભી રાખી. એમ કરીને પોલીસ સતત રાજસ્થાન તરફથી આવતી તમામ ટ્રકોમાં તપાસ કરી રહી છે. બનાસકાંઠા પોલીસ નેનાવ ચેકપોસ્ટ પર માત્ર ટ્રકમાં જ નહીં, પરંતુ ડાલામાં, પ્રાઇવેટ કારમાં પણ સઘન ચેકિંગ કરી રહી છે.
31stને લઈને પોલીસ દ્વારા બનાસકાંઠાની જે 7 ચેકપોસ્ટો છે ત્યાં સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અત્યારે અમે નેનાવા ચેકપોસ્ટ પર છીએ અને અહીંયા નેનાવા ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા જે છે તે અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રાજસ્થાનથી ગુજરાતમાં જે ગાડીઓ આવે છે તે ગાડીઓનું ચેકિંગ કર્યા બાદ જ ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવે છે. પોલીસ દ્વારા અત્યારે જે આ તમામ ગાડીઓ છે તમામ ગાડીઓનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને તેમાં જોવામાં આવી રહ્યું છે કે ક્યાંક દારૂ તો નથી ને.
પોલીસે જે કારમાં દારૂ હોવાની શંકાએ ચેકિંગ કર્યું હતું તે કાર માલિક સાથે અમે વાત કરી તો તેમણે પોલીસ પર કટાક્ષ કરતા કહ્યું કે આવું પોલીસે 31stને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ રોજ કરવું જોઈએ.
આ ભાઈ જોડે વાત કરી, શું કહેશો, પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે?
એ એમની ડ્યુટી બજાવે છે.
31st પહેલા પોલીસ દ્વારા સઘન ચેકિંગ.
31st નહીં, આ રેગ્યુલર હોવું જોઈએ.
લોકોનું કહેવું છે કે રેગ્યુલર ચેકિંગ હોવું જોઈએ, પરંતુ પોલીસને આ ગાડીમાંથી કશું મળ્યું નથી અને અત્યારે આ જે ગાડીના ડ્રાઈવર છે તેમને ગાડી સાથે અત્યારે જવા દેવામાં આવી રહ્યા છે.
તેવામાં જ અમારી સામે વધુ એક પેસેન્જર ભરેલી રાજસ્થાન પાર્સિંગની ઇકો કાર આવી, જેને નેનાવા ચોકડી ખાતે રોકવામાં આવી. પહેલા તો પોલીસને તેમાં પેસેન્જરો દેખાયા અને જે બાદ ડ્રાઈવર સાથે વાતચીત કરી તેને બહાર આવવાનું કહ્યું, તો અમને પણ થયું કે રાજસ્થાન પાર્સિંગની કાર છે તો જરૂરથી આમાં કંઈક હશે, એટલે જ ડ્રાઈવરને નીચે ઉતારવામાં આવ્યો છે. તેવામાં જ કાર ચાલકે ડેકી ખોલી અને પોલીસે તપાસ કરી અને એમાં જે થયું તે ન્યૂઝ 18ના કેમેરામાં કેદ થયું.
બનાસકાંઠાની 7 જેટલી જે ચેકપોસ્ટો છે તે તમામ ચેકપોસ્ટો પર અત્યારે જે છે તે તપાસ હાથ ધરવામાં આવી છે અને અત્યારે જે છે તે પોલીસ દ્વારા સઘન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જે તમામ ગાડીઓ છે તે તમામ ગાડીઓનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આ આરજે પાર્સિંગની ગાડી છે જે છે તે રાજસ્થાનથી ગુજરાત તરફ આવી રહી છે અને રાજસ્થાનથી ગુજરાત તરફ આવતી તમામ ગાડીઓનું પોલીસ દ્વારા ચેકિંગ કર્યા બાદ જ તેમને ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.
એક તરફ શિયાળો બરાબરનો જામ્યો છે, બીજી તરફ 31st હોવાને કારણે પોલીસ પોલીસ સ્ટેશનમાં નહીં પરંતુ બુટલેગરોને અને પીધેલાઓને જેલના સળિયા ગણાવવાની તૈયારી કરી દીધી છે. પરંતુ આ તૈયારીમાં પોલીસે ભયંકર ટાઢનો સામનો કરવો પડી રહ્યો છે. જુઓ, પોલીસ કર્મીઓ મોડી રાત્રે ચેકપોસ્ટ પર તપાસ કરતા સમયે ટાઢથી બચવા માટે તાપણાનો સહારો લઈ રહ્યા છે.
અત્યારે 31st જે આવે છે તે અનુસંધાને સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવેલી છે, જે અનુસંધાને ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો કરવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ દરેક ગાડી હોય તે ચેક કરવાની અને કોઈ પણ વ્યક્તિ દારૂ પીધેલી હાલતમાં મળી આવે તો તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને કોઈ પણ દારૂ કે એનડીપીએસ લગત કોઈ ચીજ વસ્તુ અંદર ગુજરાતમાં ઘૂસપેટ ના કરી શકે તેના માટે સતત અમે પોલીસ કાર્યશીલ રહીને કામગીરી કરી રહી છે. હા, એ ઠંડી તો છે, ઠંડીનો મોસમ છે, એ દરમિયાન પણ એસપી સાહેબની સૂચના મુજબ અમે કામગીરી કરી રહ્યા છીએ.
બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે દારૂ પકડાવાના 7,500 જેટલા કેસો કરવામાં આવ્યા. આ કેસોમાં કરોડો રૂપિયાનો દારૂ પણ ઝડપાયો છે. ત્યારે 31stની ઉજવણીમાં દારૂની રેલમછેલ કરવા બુટલેગરો દારૂ ઘુસાડવા માટે અવનવા કીમિયાઓ અપનાવતા હોય છે, પરંતુ તેમાં બુટલેગરો સફળ ન થાય તે માટે પોલીસ સરહદ પર તૈનાત થઈ ગઈ છે.
આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ જવાનો જે છે તે કઈ રીતે પોતાની ફરજ જે છે તે આ કકડતી ઠંડીમાં પણ બજાવી રહ્યા છે. ન્યૂઝ 18ના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે કે અનેક જે ગાડીઓ હતી તે ગાડીઓનું ચેકિંગ કરવામાં આવ્યું, પરંતુ હજી સુધી કોઈ પણ ગાડીમાંથી માદક પદાર્થ કે દારૂ મળ્યો નથી.
તેવામાં જ્યારે રાજસ્થાન બોર્ડરની વાત થતી હોય અને અંબાજીને કઈ રીતે ભૂલી શકાય, કેમ કે અંબાજી તરફથી જ મોટાભાગના ગુજરાતીઓ આબુ અને માઉન્ટ આબુ ફરવા જતા હોય છે. જેથી અમે મોડી રાત્રે અમારા સહયોગી મહેન્દ્ર અગ્રવાલને અડધી રાત્રે હાડ થીજવતી ઠંડી વચ્ચે અંબાજી રાજસ્થાન બોર્ડર એટલે કે છાપરી ચેકપોસ્ટ પર દોડતા કર્યા, તો અહીં જે દ્રશ્યો દેખાયા તે ચોંકાવનારા હતા. અંબાજી પોલીસનો કાફલો રાજસ્થાનની સરહદ પર ખડકી દેવામાં આવ્યો હતો.
મોટી સંખ્યામાં પોલીસ બળ રાજસ્થાનથી આવતા તમામ વાહનો, પછી ભલે તો ગુજરાત પાસિંગના હોય કે રાજસ્થાન પાસિંગના, તમામ વાહનોને ઊભા રાખી અને તેમાં રહેલો એક એક સામાનની તપાસ કરીને જ તેઓને આગળ મોકલી દેવાતા હતા. ક્યાંક માઉથ એનાલાઇઝરથી તપાસ કરાઈ રહી હતી તો ક્યાંક કારમાં દારૂ છે કે નહીં તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી હતી. પોલીસને શંકા છે કે આ બોર્ડરનો ઉપયોગ કોઈ બુટલેગર ગુજરાતમાં દારૂ ઘુસેડવા માટે કરી શકે છે.
2023ના વર્ષનો છેલ્લો દિવસ અને જેને લઈને ખાસ કરી ગુજરાતમાં પાર્ટી વગેરે થતી હોય છે, તેમાં ખાસ કરી ગુજરાત રાજસ્થાનમાં પ્રવેશમાંથી જે પણ ગેરકાનૂની વસ્તુ થતો હોય તેને લઈને ગુજરાત અંબાજી નજીક જે આવેલી સરહદ છાપરી બોર્ડર છે, સઘન પોલીસ તપાસ ચાલી રહી છે. અને આપ જે રીતે જોઈ રહ્યા છો કે કોઈપણ ગાડીમાંથી કોઈપણ જાતની દારૂની હેરાફેરી રોકવા માટેના પોલીસના પ્રયાસો થઈ રહ્યા છે. પોલીસ જે છે હથિયારી પોલીસ અહીંયા તૈનાત કરવામાં આવી છે અને કોઈપણ ગાડીમાંથી દારૂ જેવી કોઈપણ શંકાસ્પદ વસ્તુ ન મળે તેને માટે સંપૂર્ણ ખાતરી કરવામાં આવી રહી છે. અને અહીંયા જે રાજસ્થાન તરફથી જે વાહનો આવી રહ્યા છે તમામ વાહનોને છે રોકવામાં આવી રહ્યા છે અને જે ગાડીઓ છે ગાડીમાંથી સંપૂર્ણપણે તપાસ કરવામાં આવી રહી છે.
31 ડિસેમ્બરને લઈને ગુજરાતમાં દર વર્ષે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એમાં હવે તો 31 ડિસેમ્બરને ગણતરીના કલાકો બાકી છે, જેથી અંબાજી પોલીસ સહેજ પણ ચેકિંગમાં કચાસ રાખવા નથી માંગતી. જેથી અંબાજીની છાપરી ચેકપોસ્ટ પર દિવસે પણ અંબાજી પોલીસ તપાસ કરતી જોવા મળી.
એટલે હાલ અમે અંબાજી પોલીસ સ્ટાફ તરફથી ગુજરાતમાં રાજસ્થાન તરફથી પ્રવેશતી સરહદ છાપરી ચેકપોસ્ટ ઉપર પોલીસના માણસો સાથે રાઉન્ડ the clock 24 કલાક ચેકિંગ કરીએ છીએ અને કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ, ગેરકાયદેસર કંઈ લઈને ગુજરાતમાં યા તો લીકર કે એવું લઈને પ્રવેશે નહીં, એના માટે સતત ચેકિંગ ચાલુ રાખેલ છે. અને છેલ્લા ઘણા ટાઈમથી સખત અને સતત ચેકિંગથી કોઈ ગેરકાયદેસર લીકર એવું લઈને પ્રવેશી શક્યું નથી હજી સુધી.
એમાંય અંબાજી તો યાત્રાધામ છે. અહીં મા અંબાઈના શરણે લાખો ભક્તો આવતા હોય છે અને નવા વર્ષે પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો અંબાજી આવશે, જેથી અહીં દારૂની રેલમછેલ ન થાય તેની જવાબદારી પોલીસ વિભાગની જ રહેશે. હવે જોવું રહ્યું પોલીસ આમાં સફળ થાય છે કે નહીં. હવે ઉત્તર ગુજરાતમાં અમારી ટીમ છાપરી બોર્ડરથી અરવલ્લી જિલ્લામાં આવેલી સમગ્ર ગુજરાતની બદનામ બોર્ડર એવી રતનપુર બોર્ડર પહોંચી, જ્યાંથી મોટી સંખ્યામાં વાહનો રાજસ્થાન તરફથી ગુજરાતની સરહદમાં પ્રવેશે છે. આપણને સૌને ખ્યાલ છે કે અરવલ્લીની રતનપુર બોર્ડર સૌથી ફેમસ છે. તમને સવાલ થતો હશે કે આવું કેમ ફેમસ છે? તેનો જવાબ છે કે લોકોમાં આ બોર્ડરને લઈને ખૂબ જ ચર્ચાઓ છે. લોકો માને છે કે બુટલેગરો રાજસ્થાનથી દારૂની હેરાફેરી કરવા માટે સૌથી વધુ ઉપયોગ અરવલ્લી જિલ્લામાં આવેલી રતનપુર બોર્ડરનો કરે છે. બુટલેગરો સામે રતનપુર બોર્ડર પર પોલીસે કરી લાલ આંખ. મોડી રાત્રે પણ રતનપુર બોર્ડર પર પોલીસે કડક કામગીરી કરી.
રતનપુર બોર્ડર પરથી છેલ્લા એક મહિનામાં 2.25 કરોડનો દારૂ સાથેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેના કારણે જ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પોલીસ સતત રતનપુર બોર્ડર પર એગ્રેસિવ મોડમાં તપાસ કરતા નજરે પડી રહી છે. આટલી હદે અહીં દારૂની ઘૂસણખોરી થાય છે કે પોલીસ પણ માની રહી છે કે હવે જો અહીં દારૂ પકડાશે તો વધુ બદનામ થવાનો વારો આવશે.
આપણે અત્યારે રાત્રિ દરમિયાન શામળાજી પાસેની બોર્ડર પર પહોંચ્યા છીએ. તમને દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે જે પ્રકારનો અહીં ટ્રાફિક છે, જે પ્રકારની સતત રાજસ્થાન તરફથી આવતા જે વાહનો છે તેની સંખ્યા અહીં જોઈ શકાય છે. આપ જોઈ શકો છો કે પોલીસનો મોટો જથ્થો અહીં રાખવામાં આવ્યો છે. ખાસ કરીને 31stની ઉજવણી લઈને ગાડી પોલીસ દ્વારા અહીં રોકવામાં આવી રહી છે, તલાશો કરવામાં આવી રહી છે, કારણ કે પરિવાર સાથે લોકો હોય છે. તેવા સંજોગોમાં અનેક જે લોકો અહીંથી પસાર થતા હોય છે ગાડીઓ સાથે, ત્યારે દારૂ ગુજરાતમાં ન ઘુસરાય તેવા પ્રયાસ સાથે સતત પોલીસ અહીં એક્શનમાં છે.
અરવલ્લી અને રાજસ્થાનને જોડતી કુલ 8 ચેકપોઇન્ટ છે. તેવા સંજોગોમાં જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના જવાનોને અહીં ડ્યુટી આપવામાં આવી રહી છે. કેટલાક લોકો રાજસ્થાનથી દારૂ પીધેલી હાલતમાં ગુજરાતમાં પ્રવેશતા હોય છે અને સાથે દારૂ પણ લાવતા હોય છે, જેઓ સામે પ્રોહિબિશન હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે. તેવામાં અમારી જ સામે પોલીસને એક શંકાસ્પદ કાર લાગતા તેની તપાસ કરવામાં આવી.
આપ જોઈ શકો છો કે હાલ એક ગાડી રોકવામાં આવી છે, જે GJ 3 LB 6545 નંબરની છે, તેની તપાસ કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા. અને આપ જોઈ શકો છો કે તલાશી ગાડીના અંદરથી કરવામાં આવી. જોવાનું રહેશે કે ગાડીના અંદરથી કોઈ નશીલો પદાર્થ મળે છે કે નહીં, પરંતુ આપ જોઈ શકો છો કે શામળાજી પોલીસ સતત ખડે પગે છે. તેવા સંજોગોમાં અહીં તલાશી જે પ્રકારે કડક કરવામાં આવી રહી છે અને હવે જે પ્રકારે ડીકીમાં પાછલા દરવાજામાં જોવામાં આવી રહી છે, બેગો તપાસવામાં આવી રહી છે અને પાછલી જે ડીકી છે તે પણ તપાસવામાં આવશે. તેવા સંજોગોમાં પોલીસ સતત અહીં સતર્ક જોવા મળી રહી છે. જે પ્રકારનો અહીં સામાન ભરવામાં આવ્યો છે, તેવા સંજોગોમાં પોલીસ અહીં જે પ્રકારે સતત જે 24 કલાક રાઉન્ડ the clock તપાસ કરી રહી છે વાહનોની. સાંજનો રાતનો સમય છે, અંધકારનો સમય છે, તેવા સંજોગોમાં પોલીસ અહીં સતર્ક બની છે.
તો આ સમગ્ર કામગીરીને લઈને અરવલ્લી એસપી શેફાલી બરવાલે નિવેદન આપતા અરવલ્લી જિલ્લામાં 31 ડિસેમ્બરને લઈને પોલીસના એક્શન પ્લાન અંગે વાત કરી.
हमने ऑलरेडी अपना एक्शन प्लान रोल आउट कर दिया है। अपार्ट फ्रॉम नाकाबंदी और नाइट पेट्रोलिंग के अलावा जितने भी हमारे चेक पोस्ट रहेंगे और व्हीकल चेकिंग पॉइंट्स रहेंगे, वहाँ हमारे कर्मचारी ब्रेथ एनालाइजर्स के साथ रहेंगे। मैं अरवल्ली जिला की जो पब्लिक है उनसे भी यही निवेदन करना चाहूँगी कि आपके पास भी कोई भी माहिती आती है या कुछ कहीं कुछ बवाल होता है तो सबसे पहले आप पुलिस के नियरेस्ट पुलिस स्टेशन में या तो 100 नंबर डायल कर कर हमें बता सकते हैं।
આ તો વાત થઈ સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની સરહદોની, જ્યાંથી સૌથી વધુ દારૂની ઘૂસણખોરી કરાવવાના પ્રયત્નો થાય છે. પરંતુ શું તમને ખ્યાલ છે કે ગુજરાતના અન્ય બે ઝોન એટલે કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાંથી પણ કેટલાક ભેજાબાજ બુટલેગરો વિદેશી દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરે છે? ત્યારે ચાલો જોઈએ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પોલીસ 31stને લઈ કેટલી સતર્ક છે.
હવે અમારી પેગ પર પહેરાની તપાસ મધ્ય ગુજરાતના દાહોદ જિલ્લામાં પહોંચી, જ્યાં બે રાજ્યોની સરહદ દાહોદને અડે છે. દાહોદ જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાન સરહદને અડીને આવેલો છે, જેથી અમારી ટીમ ધાવડિયા ચેકપોસ્ટ પાસે પહોંચી, જ્યાંથી રાજસ્થાન મધ્યપ્રદેશથી આવતા વાહનોની તપાસ કરતા નજરે પડ્યા. આંતરરાજ્ય સરહદો અડતી હોવાથી અહીં તપાસ કરવી પણ ખૂબ જ જરૂરી છે. તેવામાં આપણને સૌને ખ્યાલ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, જ્યારે તેના પડોશી રાજ્યોમાં દારૂબંધી નથી. તે રાજ્યોમાં દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે, જેના કારણે કેટલાક બુટલેગરો આ વાતનો ફાયદો ઉઠાવી ગુજરાતના યુવાનોને દારૂના રવાડે ચડાવવાનું કારસ્તાન કરે છે. જે આ વખતે 31stમાં ન થાય તે માટે જ મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડર આવેલી ધાવડિયા ચેકપોસ્ટ પર પોલીસ આવી ટાઢમાં મોડી રાત સુધી વાહનોનું ચેકિંગ કરી રહી છે.
જે યુવાધન છે અને લોકો છે તે નશાના રવાડે ન ચડે તે માટે પોલીસ જે છે ચુસ્ત ચેકિંગ કરી રહી છે. ત્યારે આપ જે અત્યારે જોઈ રહ્યા છો, હાલ અમે અહીંયા જે ધાવડે ચેકપોસ્ટ ખાતે ઊભા છીએ અને પોલીસ જે છે રાજસ્થાન તરફથી પ્રવેશ કરતા તમામ વાહનોને જે ચેકિંગ કરી રહી છે. ત્યારે હાલ જે કહી શકાય કે પોલીસ દ્વારા કડક એકદમ અમલવારી કરવામાં આવી રહી છે.
બુટલેગરો દ્વારા દારૂ ગુજરાતમાં લાવવાના અનેક કિમિયાઓ અપનાવવામાં આવે છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ દારૂ ઘુસાડવાના અનેક પ્રયત્નો સતત થતા હોય છે, જેને ધ્યાનમાં રાખી દાહોદ જિલ્લા પોલીસે સરહદી વિસ્તાર પર 11 ચેકપોસ્ટ મૂકી સઘન ચેકિંગ બાદ જ વાહનને અંદર પ્રવેશ આપવામાં આવે છે.
મધ્યપ્રદેશ અને રાજસ્થાનને બોર્ડરને અડીને જિલ્લો છે, જેથી નશાકારક પ્રવૃત્તિઓ, દારૂ કે જેવી ચીજ વસ્તુઓ લઈ અને ગુજરાતની સરહદમાં પ્રવેશ ના કરે તે માટે દાહોદ જિલ્લાની ધાવડિયા ચેકપોસ્ટ ખાતે આ 24 રાઉન્ડ the clock વાહન ચેકિંગ કરવામાં આવી રહેલું છે.
મધ્ય ગુજરાતમાં દાહોદની ધાવડિયા ચેકપોસ્ટથી અમે પહોંચ્યા મહીસાગરની પૂનાવાડા સરહદ પર, જ્યાં ભયંકર ટાઢ વચ્ચે તાપણાના સહારો ગુજરાત પોલીસના જવાનો તૈનાત હતા. આપને જણાવી દઈએ કે મહીસાગરમાં 3 સરહદ રાજસ્થાનને જોડતી સરહદ આવેલી છે. ખાનપુર તાલુકામાં કાલિયાકુવા ચેકપોસ્ટ પર તપાસ, સંતરામપુર તાલુકાની આનંદપુરી ચેકપોસ્ટ પર સઘન તપાસ કરાઈ રહી છે.
કડાણા તાલુકાની પુનાવાડા ચેકપોસ્ટ પર પણ પોલીસ ખડે પગે છે. અમારી ટીમ જ્યારે પુનાવાડા ચેકપોસ્ટ પહોંચી તો અહીં પોલીસના જવાનો હાડ થીજવતી ઠંડીમાં પણ 31 ડિસેમ્બરને લઈને વાહનોમાં તપાસ કરતા નજરે પડ્યા હતા.
દ્રશ્યો જોઈ શકો છો આપ. News18 gujarati પહોંચ્યું છે પુનાવાડા સરહદ પર, કે જ્યાં રાજસ્થાન સરહદી વિસ્તાર આવેલું છે અને રાજસ્થાન સરહદી વિસ્તાર અને લઈને અત્યારે પોલીસ છે તે હાલ સતર્ક બની છે. દ્રશ્યો જોઈ શકો છો કે દરેક જે રાજસ્થાનથી આવતી ગાડીઓ છે તે તમામ ચેકિંગ કરવામાં આવી રહી છે. 31ને લઈને પોલીસ એક્શન મોડમાં છે. મહીસાગર જિલ્લામાં અલગ અલગ જે બોર્ડરો આવેલી છે, 3 બોર્ડરો છે, તે ચાંપતો બંદોબસ્ત અહીંયા પોલીસ દ્વારા અહીંયા ગોઠવવામાં આવી રહ્યો છે.
દારૂ સેવનના શોખીનો સાવધાન થઈ જજો, કેમ કે જો પીધેલી હાલતમાં દક્ષિણ ગુજરાતમાં પકડાયા તો પોલીસ ધોકાવાળી કરશે. જો પીધો તો ચાલવાના વેત નહીં રહે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો વલસાડ જિલ્લામાં આવેલી મહારાષ્ટ્ર બોર્ડરના છે. વલસાડ જિલ્લો મહારાષ્ટ્ર બોર્ડર અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીને અડીને આવેલો છે, જ્યાં બંને જગ્યાએ દારૂની છૂટ આપવામાં આવી છે, પરંતુ ગુજરાતમાં તો દારૂબંધી છે, જેથી અહીં વલસાડ અને મહારાષ્ટ્રની સરહદ પર વારંવાર બુટલેગરના કીમિયાઓ પકડાતા રહે છે, જેને લઈને અહીંયા વધુ પ્રમાણમાં સઘન તપાસ કરવામાં આવી રહી છે. અહીં 24 કલાક પોલીસ કાર્યરત રહે છે. સામાન્ય દિવસોમાં પણ વલસાડ પોલીસ સતત અહીં તપાસ કરતી રહે છે.
વલસાડ જિલ્લામાં 38 ચેકપોસ્ટો છે, ત્યાં આગળ પોલીસ પહેરો આ રીતના ગોઠવવામાં આવે છે અને 24 કલાક જે ગુજરાતની અંદર જે વાહનો પ્રવેશે છે તેની સઘન તપાસ કરવામાં આવે છે. રાતભર આ પ્રક્રિયા ચાલે છે. અત્યારે પણ 12 વાગ્યાના સમયે પણ સંઘપ્રદેશ દમણની બોર્ડર પર આવેલા ડાભેલ ચેકપોસ્ટ પર News18 ગુજરાતીની ટીમ રિયાલિટી ચેક માટે પહોંચી અને આગળ.
31stની ઉજવણીને લઈને અંતરિયાળ વિસ્તારોમાં પણ નાના અને મોટા તમામ રસ્તાઓ પર પોલીસનું આવી જ રીતે ચેકપોસ્ટ બનાવી ચેકિંગ કરવામાં આવે છે. આ વખતે 31 ડિસેમ્બરને લઈને વલસાડમાં 20 હંગામી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. આમ વલસાડ જિલ્લામાં કાયમી અને હંગામી ચેકપોસ્ટ મળી કુલ 38 ચેકપોસ્ટ ઉપર 24 કલાક પોલીસ ચેકિંગ કરે છે. ગયા વર્ષે 31stના દિવસે વલસાડના તમામ પોલીસ સ્ટેશનમાં મળીને 2000થી વધુ નશામાં ધૂત લોકોને ઝડપી પાડ્યા હતા. એટલે નક્કી છે કે આ વખતે ગુજરાતમાં 31stને લઈને જો આવી ભૂલ કરી તો નવું વર્ષ જેલના સળિયા ગણવામાં જશે, એટલે સુધરી જજો. અને જો સેટિંગ કરી દારૂ પીવાનો પ્લાન બન્યો તો ત્યાં પણ પોલીસ દરોડા પાડી શકે છે, કેમ કે આ વખતે પૂરી તૈયારી સાથે ગુજરાત પોલીસ મેદાનમાં ઉતરી છે.
તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે આટલું જ. નમસ્કાર.